જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું NPCIL એટલે કે Nuclear Power Corporation of India Limited દ્વારા નર્સ, સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ તો અલગ અલગ ભરતી છે, તો તેના વિશે આ સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, વાત કરીશું કે જે ઉમેદવારો એનપીસીઆઈએલમાં રસ ધરાવતા હોય તો વિવિધ પોસ્ટ માટે ખાલી જગ્યાઓ માટે 16/7/2024થી 5/8/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકશે. એનપીસીઆઈએલની નવી ભરતીની સંબંધિત અન્ય માહિતી જેમ કે વયમર્યાદા, લાયકાત, પગાર ધોરણ, અન્ય તમામ માહિતી આ વિડીયોમાં આપણે જોઈશું. Nuclear Power Corporation of India Limited NPCIL દ્વારા નર્સ, સ્ટાઇપેન્ડરી તાલીમાર્થીઓ અને અન્ય પોસ્ટ માટેની ભરતી 2024, જેની વિગતો આપણે જોઈશું કે Nuclear Power Corporation of India Narora Atomic Power Station ખાતે 74 જગ્યાઓ માટે nurse A, stipendiary training, scientific assistant ST SA અને એક્સરે ટેકનિશિયનની ભરતી માટે ઓનલાઈન અરજી ફોર્મ આમંત્રિત કરે છે. બધા પાત્ર અને રસ ધરાવતા પુરુષ અને સ્ત્રી ઉમેદવારો NPCIL ભરતી વેબસાઇટ જે અહીં આપેલી છે npcilcareer.com.in પર 16મી જુલાઈ 2024થી છેલ્લી તારીખ 5મી ઓગસ્ટ 2024 સુધી અરજી કરી શકશે. મિત્રો, ખાસ વેબસાઇટ અહીં આપેલી છે જેના પરથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. હવે મહત્ત્વની તારીખની વાત કરીશું તો જો અરજી ક્યારે શરૂ થશે તો 16 તારીખ, 16 જુલાઈ 2024ના રોજ અરજી તમે કરી શકશો, જે ચાલુ થઈ ગઈ છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 5 ઓગસ્ટ 2024. છેલ્લી તારીખ ફી ચૂકવણી માટેનું 5 ઓગસ્ટ 2024. અરજી ફી નર્સ અને અન્ય કેટેગરી પોસ્ટ માટે રૂપિયા 150 છે, જ્યારે અન્ય પોસ્ટ માટે રૂપિયા 500 છે. એસસી, એસટી, પીએચ માટે 0 છે અને તમામ કેટેગરીની સ્ત્રીઓ માટે એટલે કે મહિલાઓ માટે 0 છે. ઉમેદવારોએ તેમની ફી માત્ર debit card, credit card, net banking, UPI કે અન્ય ફી ચૂકવણી મોડ દ્વારા કરી શકશે. ઉંમર મર્યાદાની વાત કરીશું તો 5 ઓગસ્ટ 2024ના રોજ વય મર્યાદા નર્સ માટે 18થી 30 વર્ષ છે. સ્ટાઇપેન્ડરી તાલીમાર્થી, વૈજ્ઞાનિક મદદનીશ, ઇજનેરી વિજ્ઞાન સ્નાતકોના ડિપ્લોમા ધારકો માટે 18થી 25 વર્ષ. સ્ટાઇપેન્ડરી તાલીમાર્થી એસટી ટીએન કેટેગરી માટે 18થી 24 વર્ષ. એક્સરે ટેકનિશિયન માટે 18થી 25. હવે વાત કરીશું કેટલી બધી જગ્યાઓ છે.
તો ટોટલ 74 જગ્યાઓ છે. નર્સ એ માટે એક જગ્યા છે. સ્ટાઇપેન્ડરી તાલીમાર્થી ST TN operator category 2 માટે ફિટર છે, ફિટરની 10 જગ્યાઓ છે. ઇલેક્ટ્રિશિયનની આઠ જગ્યા, ઇન્સ્ટ્રુમેન્ટની 13 જગ્યાઓ છે, ઓપરેટર 29. હવે સ્ટાઇપેન્ડરી તાલીમાર્થી વૈજ્ઞાનિક મદનીશ, જેમાં ભૌતિકશાસ્ત્ર માટે 12 જગ્યાઓ છે, મિકેનિકલ માટે પાંચ છે, ઇલેક્ટ્રિક માટે ત્રણ જગ્યા છે, ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ એક જગ્યા છે. હવે એક્સરે ટેકનિશિયન માટેની એક જગ્યા છે. વાત કરીશું, 74 જગ્યાઓ છે તો તેની પાત્રતા શું છે? તો નર્સ એ જેમાં એક જગ્યા છે, એમાં નર્સિંગ ડિપ્લોમા 3 વર્ષનો કોર્સ અથવા તો બીએસસી નર્સિંગ સાથે 10+2 સ્ટેટ નર્સિંગ કાઉન્સિલમાં નોંધણી હોવી જોઈએ. સ્ટાઇપેન્ડરી તાલીમાર્થીઓ જે ST TN operator category 2 માટે ફિટર, ઇલેક્ટ્રિશિયન, ઇન્સ્ટ્રુમેન્ટ માટે ધોરણ 10 વિજ્ઞાન સાથે ઓછામાં ઓછો 50 ગુણ સાથે વ્યક્તિગત રીતે ગણિત અને 2 વર્ષનો આઈટીઆઈ પ્રમાણપત્ર આપ્યા, એટલે કે આઈટીઆઈ કરેલો હોવું જોઈએ 10 પાસ પછી. એના પછી ઓપરેટર, જેમાં 10+2 વિજ્ઞાન પ્રવાહ, પીસીએમ ગ્રુપ વિષય સાથે લઘુત્તમ 50% માર્ક્સ, 10મા સ્તરની અંગ્રેજી એક વિષય તરીકે અંગ્રેજી હોવું જોઈએ. સ્ટાઇપેન્ડરી તાલીમાર્થી વૈજ્ઞાનિક એસટી એસએ કેટેગરી 1 માટે ભૌતિક શાસ્ત્રમાં 12 જગ્યાઓ છે, જેમાં સંબંધિત વિષયમાં 60 ગુણ સાથે મુખ્ય વિષય તરીકે ભૌતિક શાસ્ત્ર સાથે વિજ્ઞાન બીએસસીમાં સ્નાતકની ડિગ્રી. મિકેનિકલ માટે સંબંધિત જે ડિપ્લોમા છે એમાં 60% ગુણ સાથે એન્જિનિયરિંગના ડિપ્લોમા. વિદ્યુત અને ઇલેક્ટ્રોનિક્સ માટે પણ એ જ છે. હવે વાત કરીશું એક્સરે ટેકનિશિયન, જેમાં એક વર્ષનો રેડિયોગ્રાફી એક્સરે જે ટ્રેડ સર્ટિફિકેટ સાથે વિજ્ઞાન પ્રવાહ લઘુત્તમ 60 ગુણ સાથે 10+2 2 વર્ષનો અનુભવ. તો મિત્રો, NPCIL જે નરોરા માટેની જે ભરતી છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.